ગુજરાતના વાતાવરણમાં આવેલા પલટા વચ્ચે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં કમોસમી વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આ યલો એલર્ટ છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠાની અસર. તો ગઈકાલથી વાતાવરણમાં જે પલટો આવ્યો છે ને હવામાન વિભાગ તરફથી તેને લઈને આગાહી કરવામાં આવી હતી તે પ્રકારનું વાતાવરણ, સાથે સાથે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં પણ યલો એલર્ટ, ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની અસર રાજ્યભરમાં જોવા મળી રહી છે. સીધા જઈશું, સપના શર્મા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સપના, હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે પ્રકારનું વાતાવરણ છે, કઈ કઈ જગ્યા પર માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરી છે?
બિલકુલ દીક્ષિતા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબ સાગરમાં એક ટ્રફ સક્રિય થવાના કારણે રાજ્યમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કમોસમી વરસાદ છે, હળવો વરસાદ રહેશે, પરંતુ પવનની ગતિ ખૂબ ઝડપે રહેશે. ખાસ કરીને આની જે અસર છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એના ઉપર વધારે થશે. સાથે જ અમદાવાદ, ગાંધીનગર સહિત મોટા ભાગના જે જિલ્લાઓ છે, ભલે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્ર અને કચ્છનો જે વિસ્તાર છે એના ઉપર વરસાદ પડે તે પ્રકારની શક્યતા. જો કે દક્ષિણ ગુજરાતમાં આજના દિવસે થોડીક રાહત મળે તે પ્રકારની પણ શક્યતા. સાથે સાથે પવનની ગતિ તેજ હોવાના કારણે અને સાથે જ મોટાભાગના જે જિલ્લાઓ છે એમાં વાદળછાયું વાતાવરણ રહેવાના કારણે ભલે મહત્તમ તાપમાન 35 ડિગ્રીએ પહોંચ્યું હોય, પરંતુ એનો અનુભવ ક્યાંક ન થાય, ગરમીનો અનુભવ ન થાય અને પવન ફૂંકાતા ક્યાંક થોડોક ઠંડો વાયરો પ્રસરાય તે પ્રકારની પણ શક્યતા. હજી આવતીકાલ સુધી કંઈક આ પ્રકારની શક્યતા રહે તે પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. અને મોટા ભાગના જે જિલ્લાઓ છે એની માટે યલો એલર્ટ આપવામાં આવે છે. ભલે એ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા હોય, બનાસકાંઠા, પાટણ, મહેસાણાનો જિલ્લા છે, સાથે જ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ જિલ્લા સુધી જે વિસ્તારો છે ત્યાં હળવો વરસાદ પડશે. સાથે જ સૌરાષ્ટ્રના પણ જો જિલ્લાઓની વાત કરીએ તો અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, સાથે જ કચ્છમાં આજે વાતાવરણમાં જે પલટો છે એની વિશેષ અસર વર્તાય તે પ્રકારની શક્યતા. દીક્ષિતા.
બિલકુલ.